નમસ્તે. આપણે આજકાલ ભારતમાં કાસ્ટ સેન્સસ હોવું જોઈએ કે નહીં, જાતિ ઉપરનું સેન્સસ હોવું જોઈએ કે નહીં, તેની ઉપર ઉગ્ર ચર્ચા ચાલી રહી છે. ત્યારે આજે જ્યારે ઘણી જગ્યાએ ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓ થઈ રહી છે, ત્યારે મારે એક યુપીના એક નાનકડા ગામની વાત કરવી છે. આ વિધાનસભા ક્ષેત્રનું નામ છે કુંડારકી. કુંડારકી એ મોરાદાબાદ, ઉત્તર પ્રદેશમાં આવેલી એક વિધાનસભા ક્ષેત્ર છે. હવે મારે ઇન્ટરેસ્ટિંગ આપને એ જણાવવું છે કે કુંડારકીનું આપણે ડેમોગ્રાફિક્સ જોઈએ કે ત્યાંની વસ્તી જોઈએ તો ત્યાં બાસઠ પ્રતિશત વસ્તી મુસલમાનોની છે, ચાર પ્રતિશત વસ્તી યાદવોની છે, છ પ્રતિશત વસ્તી જાટવોની છે. અને હવે આવે છે સૌથી રસપ્રદ વાત, આ ચૂંટણીમાં ભાજપને આ કુંદારકી ગામમાં જે બાસઠ ટકા મુસ્લિમ વસ્તી છે ત્યાં સિત્તેર ટકા વોટ મળ્યા છે અને ભાજપના ઉમેદવારની જીત થઈ છે. આ છે આપણા દેશમાં કાસ્ટ, જાત, પછી તમે ઇલેક્શન રિગિંગ કયો, પાર્ટી ઇન પાવરનો પોલિટિક્સ કહો કે જે પણ કહો, this is the reality. Thank you for watching Vibes of India.